નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 4ની અંદર આગળનો પ્રશ્ન જોવા જઈ રહ્યા છીએ. પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. આજનો પ્રશ્ન એવો છે કે લોરેન્ઝ બળનું સૂત્ર જણાવી, લોરેન્ઝ બળનું સૂત્ર જણાવી ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ જણાવો. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ આપણે જણાવવાની છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ. ચલો, પહેલાં આપણે લોરેન્ઝ બળ વિશેની વાત કરીએ. ધારો કે અહીંયા આ અવકાશની અંદર, ધારો કે કોઈ અવકાશની અંદર ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર બંને હાજર છે. આ બંને ક્ષેત્રની અંદર જો કોઈ વિદ્યુત ભાર ક્યુ વિદ્યુત ભાર ગતિ કરતો હોય તો તે વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્રને લીધે તો બળ લાગે જ, સાથે સાથે ચુંબકીય ક્ષેત્રને લીધે પણ બળ લાગે. હવે આ શું કહેવા માંગે છે? ધારો કે કોઈ ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર અહીંયા હાજર છે, તો ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્રની અંદર જો કોઈ વિદ્યુત ભાર ગતિ કરતો હોય વી જેટલા વેગથી, તો એના ઉપર આપણે જાણીએ છીએ કે વિદ્યુત ક્ષેત્ર અનુસાર વિદ્યુત ક્ષેત્રને કારણે કોઈ વિદ્યુત ભાર ઉપર કેટલું બળ લાગે? તો ક્યુ ઇન્ટુ ઈ જેટલું લાગે. અને લાસ્ટ લેક્ચરની અંદર આપણે એવું પણ ભણી ગયેલા છીએ કે ચુંબકીય ક્ષેત્રને કારણે કોઈ વિદ્યુત ભાર ઉપર કેટલું બળ લાગે? તો ક્યુ કૌંસમાં વી ક્રોસ બી જેટલું બળ લાગે. તો અહીંયા ધારો કે કોઈ વિદ્યુત ભાર અવકાશની અંદર ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર બંને હાજર હોય અને આ બંને ક્ષેત્રની અંદર કોઈ વિદ્યુત ભાર ગતિ કરતો હોય, તો તે વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્રને લીધે તો બળ લાગે જ, સાથે સાથે ચુંબકીય ક્ષેત્રને કારણે પણ બળ લાગે છે. તો અહીંયા લખીએ છીએ વિદ્યુત ક્ષેત્ર જેને આપણે સદિશ ઈઆર વડે દર્શાવી શકીએ, અને ચુંબકીય ક્ષેત્ર જેને આપણે બીઆર વડે દર્શાવી શકીએ. બીઆર વડે ક્યુ વિદ્યુત ભાર પર લાગતું બળ, તો જેને આપણે એફ વડે દર્શાવીએ, તો અહીંયા એફ વિદ્યુતના કારણે એટલે વિદ્યુત ક્ષેત્રના કારણે, જેને કહેવાય વિદ્યુત બળ, અને એફ ચુંબકના કારણે એટલે જેને કહેવાય એફ ચુંબકીય બળ. તો આપણે એવું જાણીએ છીએ કે એફ is equal to વિદ્યુત બળ થાય ક્યુ ઇન્ટુ ઈ જેટલું અને ચુંબકીય બળ થાય ક્યુ કૌંસમાં વી ક્રોસ બી જેટલું. જો અહીંયાથી આપણે ક્યુ કોમન લઈ લઈએ તો અહીંયા આપણને સૂત્ર એવું મળે કે F is equal to Q common લેતા અંદર શું વધે? તો ઈ વિદ્યુત ક્ષેત્ર ઈ પ્લસ કૌંસમાં વી ક્રોસ બી. તો આ ઉપરોક્ત સૂત્ર, ઉપરનું સૂત્ર લોરેન્જ, એમ્પિયર અને બીજા બધા વૈજ્ઞાનિકોએ કરેલા પ્રયોગ અનુસાર મળેલ છે. તેથી આ બળના સમીકરણને લોરેન્જ બળનું સમીકરણ કહે છે. તેથી આ જે બળનું સૂત્ર આપણને મળ્યું F is equal to Q કૌંસમાં E plus V cross B, એ બળને આપણે કયું બળ કહીશું? તો એને આપણે લોરેન્જ બળ તરીકે ઓળખી શકીએ છીએ. શેના તરીકે ઓળખી શકીએ છીએ? લોરેન્જ બળ તરીકે ઓળખી શકીએ છીએ. તો જેમાં અહીંયા આ એફ વિદ્યુત બળ તરીકે શું લખી શકાય? તો ક્યુ ઈ વડે દર્શાવી શકાય અને એફ ચુંબકીય તરીકે આપણે જાણીએ છીએ તો ક્યુ કૌંસમાં વી ક્રોસ બીને એફ ચુંબકીય બળ વડે આપણે દર્શાવી શકીએ છીએ. અહીંયા આ લોરેન્જ બળ એટલે શું એ અહીંયા આપણો પ્રશ્ન અહીંયા સુધી પૂરો થયો કે લોરેન્જ બળનું સૂત્ર જણાવો. હવે લોરેન્જ બળનું સૂત્ર જણાવીને આપણે ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ જોવી છે, જે તમને એમસીક્યુ માટે કામ આવી શકે છે. તમે આટલું નોટ ડાઉન કરો, ત્યારબાદ આપણે આગળ જોઈએ છીએ.
આપણે લોરેન્ઝ બળનું સૂત્ર ભણી ગયા છીએ. હવે આમ તો એકચ્યુઅલી કન્ટિન્યુ જ પ્રશ્ન કહેવાય, પણ આપણે જો અલગ પ્રશ્ન લખવો હોય તો ચુંબકીય બળનું સૂત્ર જણાવી ચુંબકીય બળની લાક્ષણિકતાઓ જણાવો. આગળ મારે પ્રશ્ન લખવામાં લગભગ મિસ્ટેક થઈ હતી, ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ લખી છે, પણ કરેક્શન કરી લેજો, ચુંબકીય બળની લાક્ષણિકતાઓ એવો પ્રશ્ન છે. ચુંબકીય બળનું સૂત્ર જણાવી ચુંબકીય બળની લાક્ષણિકતાઓ આપણે જણાવવાની છે. ચલો, તો આપણે ચુંબકીય બળનું સૂત્ર હાલ જ ભણ્યા. ચુંબકીય બળ એફ એમ પણ લખી શકાય હો. અહીંયા એફ મેગ્નેટ, મેગ્નેટના કારણે જે બળ લાગે એને ચુંબકીય બળ કહેવાય. તો એને શું લખાય? ક્યુ વી ક્રોસ બી વડે આપણે દર્શાવ્યું. તો આપણે જાણીએ છીએ કે અહીંયા ક્રોસ પ્રોડક્ટ હોવાથી માત્ર જો ચુંબકીય બળનું આપણે મૂલ્ય લખવું હોય તો શું લખી શકાય? તો ક્યુ વી બી સાઇન થીટા વડે આપણે દર્શાવી શકીએ છીએ. તો બંને સૂત્રો અહીંયા શેના છે? ચુંબકીય બળના છે. ચલો, હવે આપણે અહીંયા ચુંબકીય બળની લાક્ષણિકતા જોવા જઈ રહ્યા છીએ. લાક્ષણિકતા. ચલો, તો પહેલી લાક્ષણિકતા શું છે? તો અહીંયા આ થીટા જે ખરો ને, થીટા એ આ વેગ વી, વિદ્યુતભારના વેગ વી અને ચુંબકીય ક્ષેત્ર બી વચ્ચેનો ચુંબકીય ક્ષેત્ર બી વચ્ચેનો ખૂણો છે. આપણે યાદ રાખીશું કે આ સાઇન થીટાનો જે થીટા ખૂણો ખરો એ વી અને બી વચ્ચેનો ખૂણો છે. ચલો, બીજી લાક્ષણિકતા શું લખી શકાય? તો આ બળ એફનો આધાર, ચુંબકીય બળ એફનો આધાર વિદ્યુતભાર ક્યુ, વિદ્યુતભારના વેગ વી અને ચુંબકીય ક્ષેત્ર બી તથા થીટા પર રહેલ છે. ટૂંકમાં યાદ રાખીશું કે આ બળનો આધાર શેના ઉપર છે? તો ક્યુ, વિદ્યુતભાર ક્યુ, વિદ્યુતભારનો વેગ વી, ચુંબકીય ક્ષેત્ર બી અને અહીંયા જે થીટા ખૂણો છે એ થીટા ઉપર રહેલો છે. ચલો આગળ, જો કોઈ વિદ્યુતભાર ક્યુ એ સ્થિર હોય તો સ્થિર વિદ્યુત ભાર ક્યુ પર લાગતું બળ એફ બરાબર શું થાય? ઝીરો થાય. કેમ ઝીરો થાય? તો સિમ્પલી આ લોજિક છે કે વિદ્યુત ભાર સ્થિર છે એટલે એનો વેગ કેવો હશે? ઝીરો હશે. કોઈ એનો વેગ જ ના હોય તો વેગ ઝીરો હોય તો આખું ટર્મ શું થઈ જવાનું છે? ઝીરો થવાનું છે. એટલે એનું બળ કેવું થાય? ઝીરો થવાનું છે. એટલે ખૂબ જ અગત્યનો અને સિમ્પલ વસ્તુ છે. ચલો આગળ નંબર 4. આપણે ધારો કે આ ચુંબકીય ક્ષેત્ર કોઈક છે, આ ચુંબકીય ક્ષેત્ર છે. હવે આ ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈ વિદ્યુત ભાર નો વેગ આ ચુંબકીય ક્ષેત્રને સમાંતર હોય, એટલે કે આ રીતના ગતિ કરતો હોય, અથવા તો બીજી કન્ડિશન લઈએ કે વિદ્યુત ભાર આ ચુંબકીય ક્ષેત્રને પ્રતિ સમાંતર ગતિ કરતો હોય. આ એક કન્ડિશન, આ બીજી કન્ડિશન. એટલે અહીંયા શું થાય કે જો વિદ્યુત ભાર ક્યુનો વેગ વી એ ચુંબકીય ક્ષેત્રને સમાંતર અથવા પ્રતિસમાંતર હોય તો અહીંયા આ પહેલી કન્ડિશનમાં વેગ વી અને ચુંબકીય ક્ષેત્ર બી કેવા છે? સમાંતર છે પહેલી કન્ડિશન માટે, એટલે કે ઉપરની કન્ડિશન માટે. નીચેની કન્ડિશનની અંદર આ વેગ વી અને આ ચુંબકીય ક્ષેત્ર બી એકબીજાના કેવા છે? પ્રતિ સમાંતર છે. આપણે એવું જાણીએ છીએ કે સમાંતર હોય એટલે બે વચ્ચેનો ખૂણો કેવો થાય? કોઈ ખૂણો જ નહીં બનતો, 0 ડિગ્રી છે. પ્રતિ સમાંતર હોય એટલે આ વેગ આ દિશામાં છે, ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે, તો ખૂણો કેટલો બને? 180 ડિગ્રીનો ખૂણો અહીંયા બને છે. તો થીટા બરાબર શું થાય? 180 ડિગ્રી થાય જો પ્રતિ સમાંતર હોય તો. તો જો વિદ્યુતભાર ક્યુનો વેગ વી એ ચુંબકીય ક્ષેત્રને સમાંતર અથવા તો પ્રતિ સમાંતર હોય તો વિદ્યુતભાર પર લાગતું બળ એફ બરાબર ઝીરો થાય. કેમ ઝીરો થાય? તો તમે અહીંયા જોઈ શકો છો કે ક્યુ વીબી સાઇન થીટા, તો થીટાની જગ્યાએ શું મૂકવાનું થાય? ઝીરો મૂકવાનું થાય. આપણે જાણીએ છીએ સાઇન ઝીરોની કિંમત શું થવાની છે? ઝીરો થવાની છે. એ જ રીતના સાઇન 180ની કિંમત પણ આપણે જાણીએ છીએ ઝીરો જ થાય. તો જ્યારે થીટા 180 એટલે કે પ્રતિ સમાંતર અને થીટા ઝીરો હોય તો અહીંયા શું થવાનું છે? બળ ઝીરો થવાનું છે. ચલો, એટલે આ એક કન્ડિશન છે. અહીંયા પાંચમો મુદ્દો, જો વેગ વિદ્યુત ભાર ક્યુનો વેગ એ ચુંબકીય ક્ષેત્ર ને લંબ રૂપે હોય. લંબ રૂપે મતલબ કે ધારો કે આ ચુંબકીય ક્ષેત્ર હું અહીંયા બતાવું છું કોઈ, ધારો કે આપણે અહીંયા આકૃતિ દોરીએ, આ ચુંબકીય ક્ષેત્ર છે કોઈ, તો આ ચુંબકીય ક્ષેત્ર બીની અંદર કોઈક વિદ્યુત ભાર વી વેગથી, ધારો કે કોઈક વિદ્યુત ભાર ક્યુ છે અને વી વેગથી લંબ રૂપે દાખલ થતો હોય તો લંબ રૂપે ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે હોય તો થીટા બરાબર આપણે જાણીએ છીએ બી લંબ વી કહેવાય અથવા વી લંબ બી કહેવાય અને થીટા બરાબર 90 ડિગ્રી થાય. તો આપણે જાણીએ છીએ સાઇન 90ની કિંમત કેવી થાય? 1 થાય. તો બી લંબ વી અને થીટા બરાબર 90 થાય, માટે F is equal to Q V B. બળ કેવું થાય? યાદ રાખજો, આ કિસ્સામાં બળ અહીંયા મહત્તમ થવાનું છે, મેક્સિમમ મૂલ્ય આપણને અહીંયા બળનું મળવાનું છે. હવે લાસ્ટમાં આપણે એવું જાણીએ છીએ કે આ બળ એ સદિશ રાશિ છે અને બે સદિશો એટલે કે વેગ વી અને ચુંબકીય ક્ષેત્ર બી ના ક્રોસ ગુણાકારથી આપણને મળે છે. એટલે આપણે જો એની દિશા શોધવી હોય તો જમણા હાથના નિયમ પરથી શોધી શકીએ છીએ. અગેન તમે આટલું નોટ ડાઉન કરો, હું રફ કરીને તમને આગળ સમજાવું છું. ચલો, મેં કીધું એમ કે આગળનો મુદ્દો એ ચુંબકીય બળના દિશા ઉપરનો છે. પહેલાં આપણે અહીંયા આગળનો મુદ્દો લખીએ તો અહીં ચુંબકીય બળ એફ એ વેગ વી અને બીના સદિશ ગુણાકાર, આપણે જાણીએ છીએ ક્રોસ પ્રોડક્ટ છે એટલે સદિશ ગુણાકારથી મળે છે. તેથી તેની દિશા વી અને બીથી બનતા, તેની એટલે કોની દિશા? ચુંબકીય બળની દિશા. તેથી ચુંબકીય બળની દિશા વી અને બીથી બનતા સમતલને લંબ રૂપે હોય, જે જમણા હાથના અંગૂઠાના નિયમ અથવા સ્ક્રૂના નિયમ પરથી મેળવી શકાય. તો આ શું કહેવા માંગે છે? માની લો કે આ રીતનું એક સમતલ છે, આ રીતનું પડેલું છે. હું અહીંયા દોરવાનો પ્રયત્ન કરું છું. એક સમતલ છે આપણા જોડે, આપણે અહીંયા દોરીને બતાવીએ છીએ. માની લો કે આ સીધે સીધું જ આવું બતાવું છું. એક સમતલ છે આપણા જોડે જે આ રીતનું પડ્યું છે. આપણે અહીંયા ત્રિપરિમાણમાં બતાવી શકતા નથી, બરોબર છે? એક સમતલ આ રીતનું પડ્યું છે. હું આ ચેપ્ટરની અંદર આ દિશા જોવાનો મુદ્દો ખૂબ જ અગત્યનો છે, ધ્યાન રાખજો. સમતલ ધારો કે આ રીતનું પડ્યું છે. ઉદાહરણ તરીકે આપણા જોડે આ રીતનું સમતલ છે. સમતલ અહીંયા આ રીતનું પડેલું છે. હવે આપણે શું કરીએ છીએ? આ સમતલની અંદર ધારો કે વેગ વીનો સદિશ આ રીતનો છે, આ વેગ વીનો સદિશ છે, આ ચુંબકીય ક્ષેત્ર બીનો સદિશ છે. ઉદાહરણ તરીકે હું અહીંયા બતાવું છું, તો તમે જુઓ, અહીંયા આ વેગ વીનો સદિશ છે, ચુંબકીય ક્ષેત્ર બીનો સદિશ છે. તો આપણે જમણા હાથનો નિયમ કઈ રીતના ઉપયોગ કરીએ છીએ? તો અહીંયા આપણે સૂત્ર જાણીએ છીએ, F is equal to Q V cross B. તો શું થાય? આપણે એવું જાણીએ છીએ કે પહેલી ભૌતિક રાશિની દિશામાં આંગળીઓ રાખવાની, એટલે વીની દિશામાં આંગળીઓ રાખવાની અને વીથી કઈ તરફ ફેરવવાની? બી તરફ ફેરવવાની. વીથી આપણે બી તરફ ફેરવીએ તો અહીંયા અંગૂઠો કઈ દિશામાં રહ્યો? ઉપર તરફ રહ્યો. તો અહીંયા જે આ સમતલ બન્યું હતું એ સમતલને લંબ રૂપે બળની દિશા આપણને મળે છે. જો આપણે અહીંયા બતાવી હોય સમતલ, જો આપણે આ રીતનું બતાવ્યું હોય તો અહીંયા એવું કહી શકાય કે અહીંયા બળની દિશા આ રીતના ઉપરની તરફ જ મળે છે, એટલે કે બહાર આવતી દિશામાં અહીંયા બળની દિશા આપણે બતાવી શકીએ છીએ. ત્રિપરિમાણમાં અહીંયા આપણે બતાવી શકતા નથી, પણ આશા રાખું છું કે તમને ખ્યાલ આવ્યો છે. બીજી રીતના કઈ રીતના શોધી શકીએ? તો આપણે જમણા હાથના આંગળીઓના નિયમ પરથી, એટલે એના ઉપરથી પણ શોધી શકીએ છીએ. તો તમે જુઓ, અહીંયા શું કરવાનું? એમાં આ પહેલી આંગળી જે છે, પહેલી આંગળી વેગની દિશામાં રાખવાની, બીજી આંગળી બીજી ભૌતિક રાશિ એટલે કે બીની દિશામાં રાખવાની. તો અંગૂઠો આપણને બળની દિશા બતાવે છે. તો અગેન અહીંયા ધારો કે જો સમતલ હોય તો પહેલી દિશામાં વેગની આંગળી, બીજી દિશામાં ચુંબકીય ક્ષેત્રની દિશામાં બીજી આંગળી, તો અહીંયા અંગૂઠો આપણને બળની દિશા બતાવે છે. એટલે તમે અહીંયા જમણા હાથના અંગૂઠાનો નિયમ એપ્લાય કરીને બળની દિશા જો શોધશો તો એવું કહી શકાય કે બળની દિશા આપણને આ સમતલને લંબ રૂપે મળે છે. એટલે તમે આ રીતના શોધી શકો છો. ચલો, હવે આગળ ધારો કે કોઈક ઋણ વિદ્યુત ભાર, એટલે કે માઇનસ ક્યુ. શું છે માઇનસ ક્યુ? ઋણ વિદ્યુત ભાર પર ચુંબકીય ક્ષેત્રને કારણે, ચુંબકીય ક્ષેત્રને કારણે, ચુંબકીય ક્ષેત્રને લીધે લાગતા બળની દિશા પ્લસ ક્યુ વિદ્યુત ભાર પર જે દિશામાં બળ લાગે તેનાથી વિરુદ્ધ હોય છે. એના માટે અહીંયા મેં આ આકૃતિ દોરેલી છે. તમે અહીંયા આ પણ આકૃતિ ત્રિપરિમાણની અંદર જ છે. અહીંયા સમતલ ધારો કે આ રીતનું કોઈક છે, હું અહીંયા બતાવું તો અહીંયા આ રીતનું ધારો કે કોઈક સમતલ પડેલું છે અને ચુંબકીય ક્ષેત્ર અહીંયા આ સમતલને આ રીતનું બહાર નીકળતું છે. આ વસ્તુ અહીંયા તમે આ રીતના સમજી શકો છો. અને આ સમતલમાં કોઈક આ જગ્યાએ ધારો કે કોઈક આ જગ્યાએ કોઈક પ્લસ ક્યુ વિદ્યુત ભાર રહેલો છે. શું રહેલું છે? પ્લસ ક્યુ વિદ્યુત ભાર રહેલો છે. અહીંયા હું બતાવું છું, પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે, બરોબર છે. હવે આપણે પ્લસ ક્યુ વિદ્યુત ભારની અહીંયા ધારો કે આ રીતનું સમતલ છે, એટલે ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે. અહીંયા ધારો કે આ રીતનું આમ સમતલ છે, ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે અને ધારો કે આ સમતલની અંદર અથવા ચુંબકીય ક્ષેત્રની અંદર વિદ્યુત ભાર એને લંબ રૂપે દાખલ થાય છે, એટલે એનો વેગ અહીંયા ધારો કે આમ ઉપરની તરફ છે, વેગ આમ ઉપરની તરફ છે. એટલે આપણે અહીંયા મેં હાલ જ કીધું કે કઈ રીતના શોધી શકીએ, તો ઉપરની તરફ એનો વેગ છે, ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે, આમ અહીંયા વેગ છે, આ દિશામાં ચુંબકીય ક્ષેત્ર છે. તો આપણે જાણીએ છીએ પહેલી ભૌતિક રાશિની દિશામાં આંગળીઓ અને વીથી ક્યાં ફેરવવાની? બીની દિશા તરફ ફેરવવાની. તો વીથી બી તરફ ફેરવીએ તો અંગૂઠો ક્યાં રહે? અંદર તરફ રહે. તો અહીંયા બળની દિશા આપણને ક્યાં મળવાની છે? અંદર તરફ મળવાની છે. બીજી રીતના શોધવું હોય તો અહીંયા સમતલ ફરી અગેન આ રીતનું જ છે, આ રીતનું લંબચોરસ કોઈક સમતલ છે, આ રીતનું ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે, વેગ આ દિશામાં છે. તો વેગની દિશામાં પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, બીજી ભૌતિક રાશિની દિશામાં બીજી આંગળી, તો બીજી આંગળી આ રીતનું રહે તો આપણો અંગૂઠો આપણને અંદરની તરફ બળની દિશા બતાવે છે. એટલે અહીંયા બળની દિશા ધારો કે આ તરફ થતી હોય, અહીંયા હું ત્રિપરિમાણમાં બતાવી શકતો નથી, પણ આશા રાખું છું કે તમે અહીંયા ઇમેજિનેશન કરી શકો છો. તો જો પ્લસ ક્યુ વિદ્યુત ભાર પર લાગતા બળની દિશા આમ હોય તો ધારો કે અહીંયા કોઈક માઇનસ ક્યુ વિદ્યુત ભાર છે, તો માઇનસ ક્યુ વિદ્યુત ભાર પર લાગતા બળની દિશા એ આના કરતાં વિરુદ્ધ દિશામાં હશે, એવું આ મુદ્દો કહેવા માગે છે. અગેન યાદ રાખજો, અહીંયા બે રીતના તમે દિશા શોધી શકો છો, જમણા હાથના નિયમ પરથી અને આ ત્રણ આંગળીઓવાળા નિયમ પરથી તમે શોધી શકો છો કે પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, બીજી ભૌતિક રાશિની દિશામાં બીજી આંગળી, તો અંગૂઠો તમને બળની દિશા બતાવે છે. અહીંયા આટલું લખો એટલે આ ખૂબ જ અગત્યનો ટોપિક અહીંયા પૂરો થાય. જો તમને મારા વિડીયો લેક્ચર પસંદ આવતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.